કિમની સાધના હોસ્પિટલમાં છેલ્લા બત્રીસ વર્ષથી તબીબી સેવા બજાવતા અને હોસ્પિટલમાં ચીફ મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવતા ડોક્ટર સુરેશ છાબડાએ કિમ વિભાગ અને ઓલપાડ માંગરોલ માંડવી કામડેજ હાસોટના સીમાવર્તી ગામોના લોકો અને સાધના પરિવારને સાચવી લીધા છે તેમના મિલનસાર સ્વભાવે હોસ્પિટલના ડોક્ટરથી લઈને સ્વીપર સુધીના સ્ટાફને પરિવારના સભ્યોની જેમ સાચવ્યા છે સાથે ટ્રસ્ટીઓ કારોબારી સભ્યો તેમજ કિમ વિભાગના આગેવાનો અને લોકોને લાગણી ભર્યા બાંધી પોતાની છબીને ઉજાગર કરી છે ડૉક્ટર સુરેશ છાબડા હોસ્પિટલમાં પોતાની તબીબી સેવા સાથે ફોટોગ્રાફીનો શોખ ધરાવે છે તેઓ તબીબી સેવામાં સમયાંતરે ફોટોગ્રાફી કરતા હોય છે અને છેલ્લા બાર વર્ષથી તેઓ વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી કરી રહ્યા છે તેમણે ગુજરાતના સાસણગીર નેશનલ પાર્ક સહિતના નેશનલ પાર્કો તેમજ દેશના આસામના કાંઝીરંગા નેશનલ પાર્ક રાજસ્થાનના રણથંબોર નેશનલ પાર્ક સહિતના નેશનલ પાર્કોમાં વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફી કરી છે ડૉક્ટર સુરેશ છાબડાએ વિદેશમાં દક્ષિણ આફ્રિકાના ક્રુગર નેશનલ પાર્ક કેન્યાના મસાઈમારા પાર્ક અને તાંઝાન્યાનુ સેરેનગેતી નેશનલ પાર્ક સહિત અન્ય દેશોના નેશનલ પાર્કમાં ફોટોગ્રાફી કરી પોતાના કેમેરામાં કંદાર્યા છે ત્યારે તેઓ દ્વારા પોતાની વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફીની કિમ ખાતે આવેલ વીકેર ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે ત્રણ દિવસીય પ્રદર્શની યોજી તેનો પ્રારંભ કર્યો હતો જેમાં તેમણે ગુજરાત સહિતના દેશ વિદેશના નેશનલ પાર્કમાં કરેલ ફોટોગ્રાફ્સ પ્રદર્શનીમાં મૂક્યા હતા આ પ્રદર્શનીમાં મોટી સંખ્યામાં નાગરિકો હાજર રહી પ્રદર્શનીને નિહાળી હતી હા હું ડૉક્ટર સુરેશ છાબડા છેલ્લા બાર વર્ષથી વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી કરું છું હું મારા આ પિરિયડમાં ઇન્ડિયાના ઘણા નેશનલ ને સેન્ચુરીમાં ગયો છું મને વધારે વધારે જે નેશનલ પાર્ક ગમે છે એ કાજીરંગા નેશનલ પાર્ક ને રડતંબોર નેશનલ પાર્ક એને સિવાય હું કાબીની તળોબા એલઆર કે વઢવાણા એમાં ગયા છે એને સિવાય તળોબા ઇન્ટરનેશનલ લેવલ પર ઇન્ટરનેશનલમાં એમાં હું મસાઈ મારા ત્રણ વાર ગયો છું અંબેસોલી બે એક વાર ગયું છું એ લાઇફ ફોટોગ્રાફી કરું છું બર્ડ ફોટો બર્ડ ફોટોગ્રાફી કરું